રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા એક પોલીસ ફરિયાદ નવ જેટલા વ્યક્તિઓ સામે નોંધવામાં આવી હતી જેમાં ફરિયાદ બાદ સામા પક્ષે પણ એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેઠ સહિતતાઓ સામે પોલીસ ફરિયાદ ઉપલેટા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે તેમાં બંને પક્ષો દ્વારા નોંધાયેલા પોલીસ ફરિયાદમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા નોંધાયેલ પોલીસ ફરિયાદની અંદર ખોટી રીતે અમુક વ્યક્તિઓના નામ સંડોવી દેવામાં આવ્યા હોય તેમજ બદનામ કરવાના કારસા સાથે પોલીસ ફરિયાદમાં ખોટા નામ નોંધી લેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે જેમાં ધામની પોલીસ ફરિયાદ નોંધાઈ છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને તેમની આ ગુનામાં કે આ બાબતમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારના લેનદેન કે છેડા અડતા ન હોવાનો આક્ષેપ કરેલ છે આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈ પણ પ્રકારનો રોલ કે કોઈ પણ પ્રકારની કામગીરીઓ સામેલ ન હોવાની વાત મીડિયા સમક્ષ જણાવી છે ને ખુદને પણ ખ્યાલ નથી શું કારણ અને શેરિંગની ઘટના બની હતી ઘટનાથી હું અજાણશ સવારના મેં મારું છાપામાં નામ જોયું અને છાપામાં હેડિંગ હતા કે ઉપલેટા નગરપાલિકાના પૂર્વ ગેંગ દ્વારા એમાં મારું નામ હતું તો મેં જાણ્યું કે આ શું છે એ જાણવાથી મને ખ્યાલ આવ્યો કે આ કોઈ એવી ઘટના માથાકૂટ બનેલી છે એમાં અમારા બે આક્ષેપ હતા કે નગરપાલિકાના પૂર્વ પ્રમુખના ભાઈના ફાર્મ ઉપર અમારા વાહન જપ્ત કરેલા છે ને તો મેં એના મૂળ ઉપર જાણતા મને ખ્યાલ આવ્યો કેવી રીતે એને કીધું ભાઈ અમે એ જગ્યા ભાડે રાખેલી છે ભાડા ઉપર રાખેલી છે અને એ ફાર્મ અમે ભાડા ઉપર રાખેલું છે જગ્યા ઉપર અમે વાહન રાખ્યા છે અમને આ વાહન કંપની અમને કરાર ઉપર આપેલા છે

રાજકીય આંતક ભાજપનો નો આંતક ભાજપ ના ગુંડાઓ નો આંતક આમાં કોઈ ભાજપ સાથે જોડાણ હું તો કઈ ભાજપ સાથે તો કર્મચારી છું પણ આ જે બે આક્ષેપ કર્યા એ આક્ષેપના ના મેં તમને કીધું એમ નથી અમારી વાડી કે નથી વાહન લે એ બે વાહનના ના મે પુરાવા સાથે એવિડન્સ રજૂ કરેલા છે એના સાત બાર પણ મગાવી લીધા છે અને અશોક સેફ અશોક પાસે એનો એગ્રીમેન્ટ લખાવી લીધું છે એને સેફ કંપની એ વાહન સુપ્રત કરેલા છે એ તમામ એવિડન્સ હું પોલીસ કરવાનો છું અને તમારી સામે પણ આ ખુલાસો કરવામાં મારી પાસે આક્ષેપ મૂક્યા રાખેલા હે ફાર્મ પણ મારું નથી અને વાહન પણ હું લેવો નથી આ હું હા અજાણ જ છું મને કઈ ખ્યાલ જ નથી આ ઘટના જે વસ્તી બનાવેલું ટાઈમ બતાવે છે એ ઘટનાના દિવસે હું મારા ઘરે શું મારા ઘર ઉપર જ હાજર છું મારા ઘરના સીસીટીવી કેમેરા ફૂટેજ પણ એમાં રજૂ કરેલ છે મેં પોલીસ સ્ટેશન આપેલા છે કે હું સવા વાગ્યાર અગિયાર ને ત્રેવીસે મારા ઘરે આવેલો છું અને સવા છ વાગે યોગામાં ઘરેથી નીકળું છું ત્યાં સુધીના ફૂટેજ પણ આપેલા છે તો ઘટના બનેલી છે એ ઘટના બોલે છે કે એકથી દોઢ વાગ્યાની વચ્ચે ઘટના બનેલી છે તો ત્યારે તો હું મારા ઘરે હાજર છું આ તમામ આ તમામ મુદ્દો છે એ આવ ખોટો છે ઉપજાવી કાઢેલ છે મારા ભાઈને રાજકી રીતે બદનામ કરવા માટે છે ભાજપ સરકારને બદનામ કરવા માટે છે આની આની પૂરી જાજ થાય તપાસ થાય અને હું આના માનની દાવો પણ કરવાનો છે આની ઉપર અને જે પણ કરવું પડે જે પણ હશે બધું કરશું આ ખોટી રીતે અમારું નામ ઉછાળવામાં આવેલું છે અને ઈરાદાપૂર્વક આ ઘટનાની શું છે એની ઊંડી તપાસ થવી જોઈ અને કરવી જોઈએ ડુમિયાણી ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા કંપનીના વાહનો ખોટી રીતે જપ્ત કરી પૂરી દેવાની વાત સાથે ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું પરંતુ આ અંગે એવી પણ માહિતી સામે આવી છે કે ઉપલેટાના પોરબંદર નેશનલ હાઈવે પર વેણુ નદીના કાંઠે કંપની દ્વારા વાહન મેન્ટેનન્સ તેમજ વાહનો રાખવા માટેની કોન્ટ્રાક્ટની જગ્યા લોંગ લીઝ પર કોન્ટ્રાક્ટરના આધારે રાખવામાં આવી હોવાની વિગતો સામે આવી છે જેમાં એક અશોકા નામની કંપની દ્વારા વેણુ નદીના કાંઠે આવેલ વાડીની ખેતીની જમીનમાં કંપનીના વાહનો તેમજ મેન્ટેનન્સ માટેનું કામ કરવા અર્થે અને ત્યાંથી સંચાલન કરવા માટે આ કંપની દ્વારા ત્યાં કરાર આધારિત જગ્યા રાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે

કોઈ વસ્તુની ખબર જ ન ઈ લોકો આવીને એવું કીધું કે અમારી ગાડીઓ તમે કબજે કરેલી હકીકત એવું છે કારણ કે અમારી અશોકા કંપનીએ એક વર્ષ માટે એની ગાડીઓ હેન્ડઓવર કરેલી છે ભાડે લીધેલી છે એ શું કરવામાં ગાડીઓ અમારી પાસે લેવા આવ્યા વસ્તુની કોઈ અમને જાણ નહોતી આ બાબતે ક્રોસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને આ અંગે ક્રોસ ફરિયાદ નોંધવન દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ બાબતમાં રાત્રિના સમયે ફોન દ્વારા તેમને બોલાવવામાં આવેલ હતા અને તે સંચાલકની જગ્યા પર હતા જેમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ દ્વારા કંપનીના સુપરવાઇઝરને બોલાવેલ હતા અને તેમને તે બાદ ત્યાં બબાલ સર્જાઈ હતી અને ઝપાઝપી પણ થઈ હતી જેમાં એક વ્યક્તિને હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું પણ સામે આવ્યું છે જેથી સામા પક્ષે પણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે બે ચાર દિવસ પહેલા આ રીતનો બનાવ બન્યો હે અને જયસુખભાઈનો ફોન આવ્યો ઘરે હતો ને હું સીધો ગયો વાડીએ ગોપાલભાઈ ચોગલની વાડીએ પાસો કાડો વાડે પાડે રાખેલું રહે ત્યાં સાહેબ જયસુખને બેઠા થાય અહીંયા મે બેઠા ખાટલા ઉપર બેઠા બેઠા વાત કરતા હતા એક ગાડી આવી નીચે મંડી શટર ખખડાવા હાલો બાયના નીકળો પાણી આર આવતો જયસુખ કઈ કે હું જાઉં છું મોબાઈલ લઈને તમે અહીં બેહો જયસુખ બહાર મોબાઈલ લઈને ગયો અને ઉપર બીજી ત્રણ ગાડી હતી અજય ઠાકુર નહીં બધાય મે હું ચંદ્રવાડયાની બધાય જે પૂદિનને એમાં એ ક્યાંક બોલા ચાલી થતી હતી એટલે મેં કીધું શું છે ભાઈ તો આયા અજય ઠાકુરે ગાડીમાંથી ધોકો લઈને મારી પર ઉગામ એમાં મને અહીંયા ફ્રેકચર થયું હાથમાં આડો હાથ ગયો પછી મેહુલ ચંદ્રવાડિયા ને અજય ઠાકુરે એવું કીધું કે તમારે મેન્ટેનન્સમાં તમે છો તમારા ગાભા પોટલા બાંધી નોયા જાજો રોડ ઉપર ક્યાંય દેખાતા ટાંગા ભાંગી નાખી તમારા આવી રીતે ધમકી દીધી પછી રોડ ઉપર વાહનો નીકળ્યા કે બ્રેક થવા માંડી સ્લેપુ મારી મારી નીકળવા માંડ્યા મને દખાવો હાથમાં વધારે થતો હતો એટલે મેં સીધો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી હા અજય ઠાકુર મેહુલ ને સેફુદ્દીન ને બીજા હતા